તમે ATMમાંથી પૈસા ઉપાડ્યા હશો, બિલ સ્કેન કરી ચૂકવ્યા હશો, પણ આવું ATM ક્યારેય જોયું નહીં હોય. રાજકોટના યુનિવર્સિટી રોડ પર આવેલી બાલાજી પાનની દુકાને માવા પ્રેમીઓ માટે ખાસ માવા ATM લગાવ્યું છે. સૌરાષ્ટ્રમાં ફાકી તરીકે જાણીતા આ માવાના વ્યસનીઓની પહેલી પસંદ બની ગયું છે. દેશ ડિજિટલ થતો હોય ત્યારે સૌરાષ્ટ્ર પાછળ કેમ રહે? દુકાનના સંચાલક ચિરાગભાઈએ 1.5 વર્ષ પહેલા સોશિયલ મીડિયામાં જોયેલી આ આઈડિયા પોતાની દુકાનમાં અપનાવી. દુકાન બંધ હોય ત્યારે પણ QR code scan કરી UPIથી પૈસા ટ્રાન્સફર કરો અને ATMમાંથી તાજા માવા નીકળી આવે. આ મશીનમાં 60 માવાનો સ્ટોક રહે છે, જે 25,000ની કિંમતનું છે. સ્ટોક ખતમ થાય તો QR code આપમેળે બંધ થઈ જાય છે. દિવાલમાં ફિટ થાય તેટલું કોમ્પેક્ટ, કોઈ વધારાની જગ્યા નહીં. તહેવારો કે રાત્રે દુકાનો બંધ પડે ત્યારે માવા પ્રેમીઓને મળે તે વરદાન જેવું છે. ગુજરાત વ્યસનને પ્રોત્સાહન આપતું નથી, પણ UPIના સર્જકોએ પણ આવો ઉપયોગ વિચાર્યો નહોતો. આ નીત નવા સૌરાષ્ટ્રના વ્યસનોમાં લોકપ્રિય બની છે.
આપણા ATM machine છે, 23 રૂપિયા ભાવ છે, બજારમાં હાલે જ ભાવે. ગ્રાહકને અગવડ ન પડે, રાતે પણ ફાંકી એમાંથી નીકળી શકે અને ગ્રાહક કોઈ હેરાન ન થાય રાતે પણ, એ માટે આપણે આ મશીન મૂકેલું છે.
તહેવાર હોય, રાતનો સમય હોય, ગમે ત્યારે અમારે ફાંકીની જરૂર હોય, દુકાન બંધ હોય તો અમે સ્કેન કરી અને ફાંકી લઈ શકીએ. આમાંથી અડધી રાતે હોય તોય, દુકાન બંધ હોય તોય ફાંકી મળે છે અમને. એવી સુવિધા આમાં ATMમાં આપેલી છે.